એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા.
આવજે આવજે
No, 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 no.
મારી
માતાજી આવે છે.
ઓય ભાઈ, હું બાવળિયા વાળી આય.
હે ખમા મારી.
No, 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 no.
આશીર્વાદ આલો, આશીર્વાદ.
આશીર્વાદ
મારી આ તો
એ તો હું આશીર્વાદ બધાને એવા આલું જ છું લ્યા.
હા, ખમા માં, ખમા ખમા.
અલ્યા એ વેતાણે હું શું કહું છું?
હા, બોલ માં બોલ.
હે બોલો, તમારા ઘરની બહેનો અલ્યા દુઃખ આવ્યું છે.
હા માં, ખમા.
આયો અલ્યા આ બસમાં સંપા નડે છે.
હાસુ હાસુ. સંતાન તો હવે આપણે એનો વળો કરી દઈએ. હા,
અને અલ્યા એ અમે બાવળિયા વાળી તમને કેટલા વખત બસાયા
સાચી વાત છે મારી, સાચી વાત છે, સાચી વાત છે.
અલ્યા ખબર છે કે ભૂલી ગયા?
આ તો
અલ્યા પરમદાડે ખટારો આવ્યો તો ખટારામાં કાકાને પાછા પડી ગયા.
મારી આ ધણી તો મને મળી ગયો અને આ ભુવાજી આપણને જડી ગયા ને આપણું હારું શું થોત?
અલ્યા
આ બાળી વાળી માતા ખમા.
અલ્યા પછી પરમદાડે હોદના તમે કુવામાં પડવાનો વિચાર કર્યો લ્યા.
સાચી વાત છે મારી.
No, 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 no.
સાચું ખોટું?
હાચું હાચું.
તમારો લ્યા હાથ ક્યાં તણ્યો?
એટલે હાથ તોડ્યો, હાથ તોડ્યો, બાળિયા વાળીએ તોડ્યો.
હા અલ્યા એ હું પોતે બાવળિયા વાળી હાથ તોડવા વાળી હતી લ્યા. તમને કુવામાં પડતો બસાયા લ્યા.
સાચી વાત છે મારી.
ખરું ખોટું?
પડવા દેવાના મારી તારે
મારી હવે તો આ દાઢી ના રહ્યા નહીં, શું કરશે મારી?
અને મેં મારું નિવેદ માગ્યું તું એ અલ્યા તમે મને આલ્યું ના.
હાલશે મારી, હાલશે.
અલ્યા તમે મારા બાવળિયાને વિમલ ના લાયા. અલ્યા બાવળિયા વાળી બદલે બીડી ના લાયા.
અલ્યા ભુવાજી ગોમો ફર્યા ઘણા, પણ મારી બીડી બીડી ના મળી કે ના વિમલ મળી કે ના સિલ્વર મળી.
ચો બીડી ના મળે.
આ એક પડી છે એ હું હવે કુપરી.
અલ્યા અલ્યા એમ કોક સુખે સુખું કે પૈસા નતા.
લ્યા પૈસા નતા એ માજીને લાયો છું.
અલ્યા પૂરી ખાઈ ગઈ બધું, તમારે પૂરી ખાઈ ગઈ.
એવું છે એમ?
ઓવે લ્યા.
હા, મને વિમલ ખાજો નશા આવે પછી.
અલ્યા તમે વિમલ ખાવાનું બંધ કરી દેજો, કારણ કે રાતે વિમલ નું કેન્સલ થાય છે.
માતા એવું સાચી વાત છે મારી. આટલી માજીને આવ્યો તો આટલા આટલા ખાવા દે
અલ્યા મુક નખો
રાજા, ખાવા દે મારી, ખાવા દે, ખાવા દે, આટલી ખાવા દે.
હા. અલ્યા વિમલ ખાવાથી કેન્સલ થાય.
અલ્યા કેન્સલ તો મારી થાય, પણ હવે આટલી ખાવા દે, માજીને લાવ્યો છું. આના વગર નથી ચાલતું મારે.
હો ભાઈ તાર
હે તો તો
બોલો બોલો, ચમ બંધ થઈ ગયા?
બોલો તમારે જ્યાં
હા બોલો બોલો.
પૂરી બીટ મારી પૂરી ભેંસી
હા.
કે બે મહિનામાં ગાડી લઈ આવજો.
હમ.
અલ્યા એ સપનું હું પાસે રહીને પૂરું પડાયો. એ બીટમાં હું સાથે ને સાથે છું. આ મારું વ્યાણ છે.
મારી ગાડી તો આવે કે ના આવે એનું હું નક્કી નહીં કરતો, પણ મારે તો સારું થઈ જાય ને ભાઈ.
અલ્યા હારું તો થઈ જાય. અલ્યા જો ધરતી થી ઉપાડીને આભલે ના અડાડું તો મારું નામ બાવળિયા વાળી ને.
ખમા ખમા મારી ખમા. હા માં હા વાગે વાગે.
આ વેણ પડી જોઈ લો
છે મારી
છે છે.
છે.
હા છે.
પછી તમારે બે મહિના થોય અને જ્યાં ત્રીસરા મહિનામાં પૂરીને બેહણું આલવું પડશે.
હા. હાલજો માં હાલજો.
હાલજો કે નહીં હાલો?
હા રાજી ખુશી હાલજો.
મારા માતા એમ આજે કોઈ બેણું નહીં હાલે. બીટ મારો કે ત્રણ મહિના બે મહિનામાં આવું કોમ થાય પછી બે બેણું હાલે, શું બેણું હાલે?
હા.
અલ્યા બીટ મારવા વાળી તો બીટ મારીને જતી રહી.
મારા ભત્રીજા કઈ ખરું.
એને પૂરું કરવું છે બે મહિનામાં. તમારું બીટ મારેલી પૂરી કરશે ઈ. અલ્યા બીટ મારવા વાળી મારીને જતી રહી. શું કહું છું?
હા હા મારી
બીટ મારવા વાળી મારીને જતી રહી. કીધું એને બે મહિનામાં જા કે ગાડી ના લઈ આલું તો કે હું પૂરી નહીં.
મારી મને તો કઈ ખબર નથી.
તો ગાડી ગાડી પણ લાડી લાવે તો સારી વાત છે.
હું તો
બે મહિનામાં
લાડી તો જ્યાં સંપા મરી ગઈ.
No, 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 no.
હવે કેટલી લાંબી લાંબી છે બીજી લાડી?
મારી જે જોવાની આપણે લાવી ગયો, ગાડી હારી લાવી ગયો.
સારું હેડ લાંબી છે.
કપાજી બધા આપણે બિહારી ગયો છે અને જે થાતું છે આલી ગયો.
અલ્યા આ સંપાનું હાથ પરનું નિવેદ બાકી છે એ પેલા
એમ થોડા
એ તો પેલું આલી દે ને પછી આપણે હારી લાડી હતું.
કરો. હારી લાડી જોવે એમ
હા ગાડી હારી લાડી જોવે કે ના જોવે?
એ વાત સાચી.
તારે
તો હે ભૂરી, હા હું બાવ
એ તો હું મારા ભત્રીજા કરતા જાણો છું વાહમાં તો.
એવું છે એમ એમ બાવળિયા વાળી મૂકું છું લ્યા. એ સાડા ત્રણ મહિને તમારે લાડી લાવું. આપણે વધાવો ત્રણ ગણનો
ખરો ખરો મારી ખરો ખરો ખરો.
શેક ને આ સાડા ત્રણ મહિને તમારે લાડી આવે તો અલ્યા મોનજો હું બાવળિયા વાળી બોલી જીતી હટ.
હા હાલો હાલો માં હાલો.
પછી ચોથા મહિને પૂરીને બેહનું આલજો કે નહીં આલો?
આલજો આલજો.
અને હવા મહિને સંપાનું નિમિત્ત કરશો?
આલજો.
હા તો એ વાતની તમારે ખમાન મજા આવી. આ વેણ વધાવો આલજો, વધાવો એક વેણ છે.
મારી વેણ કર્યો છે.
મને ખબર હતી વેણ કરશે. તમારું મન ડગે છે.
ના ના ટકે મારી.
ના ડગે તો આપણે વધાવો
ના. હા લે લાવમાં હે હે હે.
છે. પછી મારે બીજા ભાઈને કોક કહેવું છે.
કોમાં કે
રજા હોય તો કો,
કે મારી કે
વેણ આવે તો
મનની મન મના કે
હે હે હે.
છે વાપરી કરશો.
હવે હવે મારી હોભળે છે તું કે નામે ના હોભળે એવું બને
અલ્યા પછી લાગો ઠેઠ લાગો એમ શું હાથ ડાળો છો?
લે મારી
અલ્યા મારા આશીર્વાદ છે આ તો.
હા મારા માર કઈ કઈને મરી જવાના હવે.
અલ્યા તારો અભળજો હવે કહું છું.
કા તો હોભળો મારી એને તો હું હોભળો.
હમ
અલ્યા અલ્યા મોનતા મોનેલી છે કોઈની, મોનતા ભૂલ્યા, મોનતા ભૂલી ગયા છે એટલે બાવળિયા વાળીને દુઃખ આવે. અલ્યા શું કહું છું?
હા મારી હા.
હાસો હાસો.
કોણ મોનતા ભૂલ્યું યાદ છે?
એ તો તો બાવન વીરો અને ફૂલ લે એ બાવળિયા વાળી.
અને બોલ રે
એ
ખમા માં ખમા.
બાવળિયા વાળીના ખમા. હે ભાઈ,
એ તને સાધનારો નથી કોઈ દેવરે એ બાવળિયા વાળી
નથી તારા ઘેર હે
હે ભાઈ, અલ્યા મોનતા કોણ ભૂલ્યું?
બોલ મારી બોલ.
મોનતા કોણ ભૂલ્યું ખબર છે?
ના મારી યાદ કરાય કોક.
અલ્યા તો અમે ભૂલ્યા, તમે યાદ કરા ને.
યાદ કરાય યાદ કરાય.
મારી કોક યાદ કરાય તો યાદ તો આવે.
અલ્યા બે ટાયર વાળી સાયકલ હતી.
હા હા હાથી હાથી મારી હાથી.
હતે હતે
અલ્યા પછી એના ઉપર તમે બરફનો વેપાર કરતા
હા મારી હા.
ના વેચા વેચા કમા ભત્રીજો બે
કરતા કે ના કરતા?
કરતા કરતા મારી મારી કરતા કરતા
વેચા કર્યો કર્યો મારી હો. જુદું નહીં, હાથું છે હાથું માં
કરતા કે ના કરતા વેપાર?
વેપાર કર્યો.
કરતા કરતા.
અલ્યા એક દાડો ઓળો ચાલુ હતો, હતો કે નહીં?
હા માં હતો હતો.
હા તો હતો મારી.
અલ્યા તમે ઓળામાં શું વિચાર્યું? બે જણાને વિચાર શું કર્યો ખબર છે?
બે જણા કકોડા બેઠા વિચાર કર્યો, બીજું શું કર્યું વળી?
હા
અલ્યા કાકોડા વાળાનો વિચાર નતો કર્યો કે આ તો પાણી શું હે, આપણી બે જણા નીકળી જાઓ.
તો હા
અલ્યા તમે બે જણા નીકળ્યા પણ તમારી સાયકલ નીકળે
ને
વાહ કોઈના વળામ તળેલી હતી સાયકલ આપણી.
તો તમે ક્યાંની યાદ કરી હતી?
કુવા કોટે હા
તમે ક્યાંની યાદ કરી હતી? અલ્યા બાવળિયા વાળી કીધું તું
કીધું તો કીધું તો મારી તો
કે અમારી સાયકલ આવશે તો અમે એકો ને એક રૂપિયાના પેડા કર્યો, પણ તમે કર્યા નહીં.
કરશે નથી
એટલે જે એનું દુઃખ તમારા છે.
છે મારી છે.
એ હવે તમારે એકાવન હજાર દંડ આલવો પડશે.
મારી એ ભૂલો તો આજે ત્રણ હતા
એ રીત ભૂલ છે. આ એક જુઓ,
હે હે માં હે
છે મારી નો બીજો
આ બીજો પડ્યો,
હે હે માં હે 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 ખમા ખમા.
છે મારી ખમા ખમા.
આ ત્રીજો.
હે મારી છે છે ખૂબ મારી મારી માં.
હે માં ના થોડું લોડ ઓછું ભાગે.
પછી અલ્યા એ તો મારા આશીર્વાદ છે. એવા આશીર્વાદ તો હું કોઈને આલતી નહીં, પણ તમને આલું છું.
હા ખમા હાલો.
પછી અલ્યા એ સાયકલ નું ટાયર હજી કન મોટા બાવળે ખડાઈ રહ્યું છે, કોઈ લેવા નહીં કે કર્યું.
હા મારી હા હા
લઈ જો કોઈ
No, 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 no.
લઈ જો નહીં લઈ જો
ના મારી.
નહીં લઈ જો ને.
યા મારું બરફ વેચવાનું મારું
અલ્યા એ ટાયર લેતા જો.
હા મારી
હારું કેજે લે આપણું નહીં પાછું આવ્યું સાયકલ.
અલ્યા ભાઈ બધી સાયકલ મેં આખી પાસે લઈ આવી, ખાલી એક ટાયર બાવળીએ ખડાઈ રહ્યું છે.
હા મારી હા.
ખરું ખોટું?
ખરો ખરો.
અલ્યા બરફ વગર જતા પણ બરફની પેટી પાસે લાઈક ના લાઈ?
લાઈ લાઈ મારી.
લાઈ માં લાઈ.
હવે નહીં જવું મારે વધારે વધારે હેરાન તમને કરવા નહીં. તમને એવું લાગે છે કે હું બીવું છું એટલે હવે છે ને, એટલે આ ટાયર ચમચમ નીકળી ગયું ખબર છે?
મારી કોક કહેજો તો.
એટલે આ તમે એક બોલ્ટ વાટમાં પાડીને આવ્યા હતા અને એક બોલ્ટ વળામ નીકળી ગયો હતો, એટલે એટલે બાવળીએ થઈને રિંગ બી પકડી રાખી, પણ તમે ટાયર લેવા જ્યાં નહીં.
હા મારી. હા મારી. હા મારી. ના મારી.
એટલે આ દાડા સુધી ટાયર અહીંયા છે, તો કાલ જઈને લેતા આવજો.
હા મારી.
શું કહું છું?
હા મારી, લાવશો.
સાયકલ ને ફિટ કરીને સાયકલ રાખવાનું ચાલુ કરો,
હા મારી.
હા, બરફનો પાછો ધંધો સારો કરે.
બળદનો ધંધો ચાલુ કરો.
હા મારી.
અને જો વનવે ના હેડે તો એટલે હું બાવળિયા વાળી દેવી મટી જઉં.
ખમામાં ખમા.
બસ બસ મારી, એવું જ મારે.
પણ એકાવન હજારના દંડ અને એકસો ને એક રૂપિયાના પેડા, મારા ભુવાનું નિમિત્ત દસ હજાર.
હા મારી. હા મારી.
હા,
દસ રૂપિયાનું કાઢો છે.
દાદી ચડાવી દાદી.
એટલે એ વીત તો કરવો પડશે, ના કે ખમાન મજા નહીં થાય. હું બાવળિયા વાળી બોલું.
હા મારી, આપણે ખમાન મજા તો દહના વી હાલવા છે મારી.
હા,
બસ તાર હવે હું છે ને પંચની રજા માંગુ છું. એ
દોઢ નાખો મારી, પાંચ કિલો.
છે દોઢમાં છે.
સેવા થાવો તો તમને વિશ્વાસ છે?
પૂરી પૂરો મારી, ગળા સુધી.
બાવળિયા વાળી બોલી વિશ્વાસ
પૂરી પૂરો
પૂરેપૂરો.
પૂરેપૂરો?
ગળા સુધી.
ગળા લાવાડો તારી વાત ઉપર પાણી પીવા થોડું.
લ્યા ભૂવા તો આખો દાડી પાણી પી પી કરે છે, આખો આખો ઘોઘા બાટલો ખુશી ઘાલે.
શું કહો છો?
લે પાણી કદી નહીં, આ પાણી પીધું.
આ પીધું પીધું પીધું. એટલે આ તમે મારા બદલે આટલી સેવા
તારે યાર ફ્રીજ નું પાણી તો
એવું એમ? આ તો જુઓ,
હા ભાઈ,
આપણે વાયને બાધા કરી ત્રણ મહિનાની, તમારે કેટલી કરવી છે?
ત્રણ મહિનાની. અમારે કરો માપે માપે, વધારે ઘા ના વાગે એ કરો.
માપી માપી એમ?
હા
એ એકવી દાડામાં રાજી હોય તો બતાવો હાલ દે. ના એમ
હા, મહિના કઈ મારી તો પૈસા કરી.
હવા મહિનાની, હવા મહિનાની ક્યાંની માતા તમારી ભૂલ ચૂકી છે?
હા
તમે એકસો ને એકાવન ના પેડા નહીં કર્યા. હા લેડ હવા મહિનાની કરતો હોય તો બતાવો. વેણ છે હજી તું જો બતાવ હવા મહિનાની બાધા કરતી હોય તો દોઢ હાલ દે. બતાવો છે આ કરી વેણ છે વેણ.
છે છે છે
હા તાર તમારે હવા મહિનાની બાધા, તમારે ત્રણ મહિનાની બાધા છે, એમાંથી બે મહિને ગાડી આવે, સાડા ત્રણ મહિને બૈરું આવે.
હા હા
સંપાનું નિવેદ આવો એકવી દાડે કરવો ખબર છે?
હા હા, યાદ છે
ખબર છે?
યાદ છે ભુવાજી, યાદ.
હા તો એ વાત ઉપર હવે છે ને તાર હવે હું તમારી રજા માંગુ. કોમ પડે તો બોલાવજો, આપણે બિહારવાનું ભૂરીને થાહે.
હા તો રહો બરાબર, હવાર ચા બા પીને જાજો વહેલા.
ના ના અમારે જવાનું છે, પેલો મારા પાવળિયો નીકળી ગયો.
હવે જો એવું છે એમ.
હા અને મને કોઈ ભાડું આલશો?
ભાડું ભાડું તો હવે ચોક સો રૂપિયા પડ્યા હતા.
હા, અલ્યા સો રૂપિયા લાવો, હાડો ને રિચાર્જ કરીને જતો રહ્યો.
જા પણ એ આજ તો હારું
ગૂગલ પે ચાલુ છે.
પેલો ડુંગળી લાયો રે.
ગૂગલ પે ચાલુ? Google Pay, PhonePe, Google Pay વાપરો.
ગૂગલ પે તો વાપરે છે, પણ તમારે કઈ સ્કેનર હશે?
મારા પાસે છે ને. એટલે આ કારીગર હમણાં
ઉભા રહો તો હું એક ફોન કરી, હા ફોન કરવો પડશે.
લ્યો, આ સ્કેનર કરી ફોન કરવો પડશે એમ.
ફોન કરીને તમારે મને નખાવ ચાલશે ને?
હા, તો આ બેઠા બેઠા ફોન કરી દો. લ્યો, ફોટો પાડી તો મેલજો, સ્કેનરનો ફોટો પાડો, ફોટો મેલજો ને પાંચસો નાખી દે.
ઉભા રહો, હું ફોન કરી દઉં
હું આમ તો તમે કીધું હતું ને પોત્રીસ હજાર આપણે ભાડું લેવાનું, પણ તમને
તમારો. હારું
પાંત્રીસ રૂપિયાના વખત.
હલો,
તેમાં તમે યાર પાંચસો પટાય.
હા એ સ્કેનર મિલ્યું, એમાં પાંચસો રૂપિયા નાખજો.
હા, પણ આપણે કમાલ મદદ આવે એટલે લાખ રૂપિયા થયું હો.
ના ના ભાઈ નહીં, પાંચસો જ પાંચસો. ના એટલે જરૂર હતી, ભુવાજી આવ્યા હતા. હારું એટલે તો પાંચસો રૂપિયા ને. એ હારું, હા એ સ્કેનર મેં મેલ્યું ને એમાં જ નાખજો.
બાકી હું કોઈના ઓછા પૈસા લેતો, બાકી હું કોઈનો મફતનો રૂપિયો ના લ્યો હો.
એ હારું, એ તો ભુવાજી બોલે રે.
ના ભુવાજી, ગતું નહીં.
મફતનું કોઈ લેવાનું જ નહીં આપણે, મફતનું આપણે ખટતું જ નહીં.
આ થોડો વખો હતો ને મારે.
જે થતું હોય ને એ જ લેવાનું.
એ હારું, લે પાંચસો રૂપિયા આવી રહ્યા તમારે.
પેલા મફત એ પૂછે છે હીરા ભુવાજી.
જો આવી ગયા છે, આવી ગયા.
આઈ જાય, ગયા હો. હા, તાર પાઠ છૂટો કરું હવે. હાલજે બેન, બે બતાવો
દોઢ
છે છે
દોઢ છે. લ્યો હડો તાર.
શું કહે છે કહો હવે, આમાં શું
જ્યાં આપણે ભુવાજીને ચા પાયો નથી, જો હું એમ કરું, તમે ભુવાજીને બિહારો અને હું ઠંડુ બંડુ લઈ અને તરત આવું રહો.
આમાં બેહાડો. હા,
ચોક બાકી ઉધાર્યું કરતા ઉતારે યાર. ભુવાજી આયા છે આપણા ઘેર, વળી ક્યાંય ચાય ના પાય, એટલે આપણે જે થાય એ.
આ કરતા હોય. ના ચાલ, જો લેતા આવો. ભુવાજી, તમે બેહો.
શું વિચારો?
કોક ચા પાણી નહીં કરે, કોઈ ઠંડુ બંડુ
No, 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 no.
ના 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 ના, ચાલો ચાલો.
પાતા આવો. ના, બેહો બેહો. અરે બેહો બેહો.
ના, હાલો તમે હોય કરો.
અરે બેહો બેહો. અલ્યા
નહીં પણ ઘડીક આરામ કરો.
એટલે ભુવાજી, ઊંઘ આવે શું?
ના ના, આ બેસી કાયમ બેહવાનું હોય, હજી નહીં અમારે બેહવાનું છે. આ થોડોક આરામ કરે તો કેરી ભેગું થાય કે
ના, વાંધો નહીં.
તેમાં કીધું ઘડીક આરામ કરો.
થોડા ઉપર પડી દબાવો કે યાર ભુવાજી.
એ હા
એટલે તમે પેલો ભાઈ ઠંડુ લઈને આવે ને
હા, એટલે જગાડો.
હા, એટલે જગાડો.
હા, રોડો.
મારું હારું ઘણા દાડે ઠંડુ પીવા મળે છે, એ પાછું મફતનું.
No, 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 no.
મજા પડી છે. આ ટોટા તો ઘણા આલ્યા છે, પણ
ઠંડુ પીવાની મજા આવે છે. હવે તો ભૂરી ભૂરી બેહવા માગે છે. વાદે ઘડીક આવે એટલી કળા.
એટલે આ કોઈ નહીં, એ તો મારે ઊંઘવા ઊંઘવા છે ને, આ બધું થોડું ટેવ પડી ગઈ છે.
No, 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 no.
એવું છે. પાચન તારા રેવા રેવા વાળા છે.
લ્યા, હું ઠંડુ લઈને આવી ગયો.
એટલે ભુવાજી ઠંડુ આવે એટલે હળો હળો
લ્યા, ભુવાજી લઈને આવજો લ્યા, અરે બાટલી
અલ્યા ઉભા રહો કે
બરાબર ઠંડુ.
અલાડો ભુવાજી નાખી.
એ
અલ્યા હા, અલ્યા અલ્યા મારી મારી બેટી બાટલી અલાડો તો લાગે છે.
લાય ઠંડુ.
લ્યો લ્યો, પીવો પીવો.
આ શું લાય લ્યા?
અલ્યા ફેંટા લાવ્યું.
ઠંડા લાય. એ મારા પાવળિયા નહીં લાવો, પાવળિયાનો હક ના છોડાય.
હા, ફેંટા. અરે હક ના થોડા એમ.
તમે તો અમે છે હકનો હક છોડો છો.
અલ્યા પણ હું અલ્યા મફતનું કશું નહીં ખાતો હું.
થોડું પાણી પીવા દો લ્યા. પછી હું ફેંટા પીવું.
અલ્યા હું છે ને મફતનું કોઈ નહીં ખાતો, પણ આ તો છે ને તમે પ્રેમથી લાવી તેમ આ બાટલી હું પીતોય નહીં વળી,
એ તમે જે પીતા હોય
પણ તમે પ્રેમથી લાવી પીવું પડી ગયું.
ના પીવો તો હજી હાલો રો.
શું કહો?
કોઈ નહીં, કોઈ નહીં, તો અમારે બે બે જણા વાત, તમારી વાત નહીં.
ના, બાકી આપણે મફતનો કોઈનો રૂપિયો નહીં લેવાનો હો.
ના કરતો નહીં.
આપણે પેલું કામ કરવાનું પછી પૈસા લેવાના.
બૂસ મારી એમ
શું કીધું તમે?
કશું નહીં, હું છે કહું બોલું. આ તો ફેંટા પીવો છે ઠાઠા તો
એટલે આ પેંડા તો થોડીક આપણે નોસી ભાવે છે, પણ શું કરે, પી ગયા.
પીવી પડે ને.
તો પછી ગ્લાસ ભરીને પાણી પાવો પડે રોજ વાળો.
કેમ કે આ તો હાલ ક્યાંનું કાઢવું હતું, ખંપાળી મરી ગઈ.
હા, ઓય રંભા છે કે નહીં? રંભા છે કે નહીં હોય?
No, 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 no.
એ રંભા, એ રંભા હમણે હાહારી જશે.
આખા અમે જ રાખવાના.
એવું છે એમ?
હાલ તો અમે બે હાથે કબરો ઊભા છે. તો ભુવાજી તમને બોલાયા, હવે એક આધાનું કરો કોક નક્કી.
તો તો રસ્તા હશે હજી. કે તમારે છે ને સાડા ત્રણ મહિને તમારે આવશે, અને તમે મને કીધું જ ના કે મારે બાયડી લાવવી છે.
હવે ઉંમર થઈ ગઈ, શું કરવી?
એવું છે એમ?
હમ
તમારું બધું ક્યાંની વેસાયું છે?
મારા કાકે
અને પેલી આપણે બે વીઘા પડી ઈ ક્યાં? બે વીઘા છે ચાર વીઘા?
તો ચાર વીઘા છે, પણ મારે હારું પરણવું પડશે એટલે પેલી લાવવી પડશે ને હવે મારે.
એટલે વીઘો છે ને આપણે આ બધું નિવેદ કરવા બેસી મારો વીઘે સાત લાખ હેડે તો સાત લાખ મોલાવું વેચી મારો.
હવે એક બૈરું છે હારું,
વીઘે હાથ લાખ હેડે એટલે હાથ વળી એને શાંતિ.
એક છોડી છે,
શું કીધું તમે?
ના ના, તમારી વાત, તમારી વાત.
એનું નામ સારું છે.
અલ્યા વિકો પાડ્યો એટલે વેચી મારજો, વિકો હાલ વેચી મારો, ચિંતા ન કરો, હું બધું કરાવું, પાયન રહીને કરાવું, પાયન રહીને ભિખારી કરું હો, ચિંતા ન કરો.
તમે લાગો છો બૂસ મારેલા.
શું કહો?
કોઈ નહીં ભાઈ, શું કીધું કોઈ બેટા પીઓ કે યાર તમે.
જમતા તો પીવો,
આપણે પછી પેલી આવશે કે નહીં?
આવશે આવશે, વિશ્વાસ રાખો.
એવું એમ.
આ ભુવાને, આ ભુવા નહીં, દાળમાં કોક કાળો છે.
આપણે પેલી ભુવાની પેલી આરતી
જી આરતી આવશે આવશે,
નામ લીધું કોઈ ખબર વધો નહીં.
ના ના હોતો નહીં, આરતી આવશે.
નામ નહીં સારું આરતી. આરતી તો
હું પાયન રહીને ફળો કઢાવું, ફળો એટલે ઈલ્યા એમ કહું છું કે પાયન રહીને પરણાવું.
એવું એમ
ઓય
ખર્ચો ના કરાવતા તમે.
ના ના પાયન રહીને પરણાવું, ચિંતા ન કરો.
થોડો કીધો એટલે સારું.
બોલ્યા પેટ કરી બોલ્યા. આપણે બે વીઘા વેચવાની ફાઈનલ.
બે વીઘા આપણે વેચી મારજે આરતી.
આવ બે વીઘા ઠપકારી જ મારવાની, ચિંતા જ નહીં કરવાની.
સંપા તો અમે હવે મરી ગઈ.
હું એ મારા બાપની બધી વેચીને બૂસ માર જ કરું.
તમે અમારું કરવા આયા છો કોણ?
શું કહો?
કશું કશું નહીં, બેટા પીવો.
હા ઠંડા તો પીવું.
અહીંયા બાપનું બધું વેચીને આવ્યા છે, હવે અમારા બાપનું વેચવા આવ્યા છે બાકી.
શું કહો ભગત?
કોઈ કોઈ તમે કોઈ કહો, તમે ભુવાજી છો.
હા, તમારે કરાય.
આપણે છે ને તમારે થોડોક ઉતરો ગયો,
તેમ કોઈ બીમારી છે ભુવાજી?
બીમારી કોઈ નહીં, પણ એને સાડા ત્રણ મહિને બૈરું લઈ આવવાનું, એમાં પાંચ લાખ ખર્ચો થાય અને પાંચ લાખ આ ભૂરીને બિહારવાની છે, સંપાદન નિમિત્ત કરવું પડશે, પાંચ લાખ જેવું એમાં થાય અને એકાવન હજાર તમારે દંડ થાય.
હા, એમ એટલે ભેગા ભેગો તમારું નિમિત્તે થઈ જાય લાગે એવું.
હા હા, દાદી હાલ તો ઉતરાવાના જ નહીં પણ હવે.
એ તો બધું થાય. તમે શું કીધું?
ના ના, કોઈ ના કોઈ, તમને તો કહેવા, તમે ભુવાજી કહો છો.
હમ
એવું છે.
હમ
અને તારે તમે છે ને હું બિલ્ડર કાલ લઈને આવું.
બિલ્ડર
હા જમીન બદલે
હા લાવી જાઓ આપણે, ચમ કે આપણે લગન પહેલા કરવા.
લગન એટલે પેલું પેલું પટાવજે, તાર લગન થાય. બે વીઘા આપણે ચૌદ લાખમાં.
આપણે હાલ કોઈ ભુવાજી વેચવાની જમીન જરૂર નહીં, હાલ બધી મૈચારી છે. તો પછી ભાગ પાડશે એટલે જે અહીંયાના બે કટકા, એટલે અહીંયાના એ અહીંયા છે એ છે.
હા હાલ હારા મારી કિંમત મળે છે.
તમે
એટલે પણ હાલ વેચવાની જરૂર છે જ નહીં.
તું મને પૈસા આલી ભત્રીજા
હું છે ના હાલું તારે તારા ભાગ તારા તો વેચી મારી.
કેમ શેના આલું? બૈરું લાવવું છે ને યાર મારે.
ભુવાજી બધું લડાવવાનું.
જાતા જાતા
No, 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 no.
આવજો આવજો.
એ આવજો.